નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજકાલ બબુડીના પરિવાર પર બબુડીના અવસાન થયા બાદ મોટી તકલીફો ઊભી થવા લાગી છે. કેમ કે બબુડી આખા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક મોટું જાણીતું નામ બની ગઈ હતી અને બબુડીએ આમ અચાનક દુનિયામાંથી વિદાય લઈ લીધી એટલે એના પરિવાર પર શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ બબુડીના પરિવારે જયેશ સોઢા પર પણ અનેકો આરોપો મૂક્યા છે. આ બબુડીનો પરિવાર જયેશ સોઢાને આ માટે જવાબદાર ગણાવી રહ્યો છે અને એટલું જ નહીં, બબુડીના પરિવારે જયેશ સોઢા પર કાનૂની કાર્યવાહી પણ કરી છે. કેમ કે દોસ્તો, બબુડી એ મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતી હતી અને બબુડીનું પણ એક સપનું હતું કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની મોટી હિરોઈન બનવાનું, પણ ધાર્યું તો ધણીનું જ થાય છે અને વિધાતાને આ મંજૂર ન હતું અને બબુડી આજે આપણી વચ્ચે આ દુનિયામાં નથી. mayra soyaના પરિવાર પણ માનસિક રીતે અસર થઈ છે અને તેઓ આ આઘાતને સહન કરી શકતા નથી. બીજું કે બબુડીનો પરિવાર રેલી પણ કાઢવાનો છે અને પહેલાં તારીખ પણ નક્કી થઈ ગઈ હતી, પણ એમાં હવે ફેરફાર થયો છે અને આગામી દિવસોમાં કદાચ રેલીનું પણ તેઓ આયોજન કરી શકે છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બબુડીના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને બબુડીના આત્માને ભગવાન શાંતિ આપે. ઓમ શાંતિ.